તમે જે બળદ જોઈ રહ્યા છો, આ બળદ બંને બળદ વેચવાની છે, આખી જોડ વેચવાની છે, ટોટલ જવાબદારી સાથે રાજભાઈને. તો આ બળદ વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક રાજભાઈનો કોન્ટેક કરી લેજો. બળદની ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો તમે પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. આ બંને બળદની આખી જોડ વેચવાની છે. સોજા બળદ, ટોટલ જવાબદારીવાળા બળદ છે. ધરની વાત કરું તો બીજી ધરના આ બળદ છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાના છે. સાવ સોજા બળદ છે, ફૂલ સાચવેલા બળદ જોવા મળશે. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. આવા બળદ ક્યાંય પણ તમને જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ બંને બળદ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં રાજભાઈનો કોન્ટેક કરજો. રાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને બળદ રૂબરૂ જોવા જાવ તો રાજભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે આ બળદ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી સાથે વેચવાના છે, બીજી ધરના બળદ અને બહુ સારા બળદ છે. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 55,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે જો તમારે આ બળદ લેવા હશે તો. હવે બળદ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે પોરબંદર, તાલુકો રાણાવાવ અને પીપલિયા ગામે આ બળદ જોવા મળશે. બળદ લેવાય તો રાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રાજભાઈના 82388 વાળા નંબર ઉપર ફોન કરી આ બંને બળદ તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.